નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન તેમજ વારસીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇનીઝ દોરા મુદ્દે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ચાઇનીઝ દોરાનું જે વેચાણ થતું હોય છે તેના પર નજર રાખવા માટે શહેરના મોતીનગર, વિજયનગર, વૃંદાવન ટાઉનશીપ, વારસિયા વિસ્તારમાં ચંદ્રગુપ્ત, શ્રીજી માર્કેટ, નાગેશ્વર મંદિર રોડ, આ તમામ જગ્યાએ કે જ્યાં પતંગ સહિત ઉત્તરાયણને લગતી ચીજવસ્તુનું વેચાણ થાય છે ત્યાં પોલીસો દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. વારસિયા પીઆઈ SM Vasava તથા કુંભારવાડા પીઆઈ એજે પાંડવ સહિતના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. વધુમાં પતંગના વેપારીઓ સાથે મિટિંગ પણ કરી ચાઇનીઝ દોરા તેમજ ચાઇનીઝ તુક્કલો ન રાખવા માટે વેપારીઓને સૂચના આપવામાં આવી.
માણસોને પછી બીજા જે લેવા આવે, દોરી પકાવવાવાળા, બધાને સમજ કરવાની સૂચના હાઈકોર્ટમાં બધું ચાલે છે. એટલે અમે બધા વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે વસાવા સાહેબ, કુંભારવાડા પીઆઈ, એટલા જવા કપડા બધે ચાઇનીઝ દોરીથી પતંગ કાપવા.
કેટલા બીજા વેપારીઓ ક્યાં છે? ચાઇનીઝ દોરી જેવું નથી ને? હા, કઈ
બધા લોકલ દોરા છે.
નથી ને?
સાહેબ કે હા, અમારું
ના ના.